વડોદરા શહેરના માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે બ્રાઇટ કોમ્પ્યુટર એજ્યુકેશનની શાખાનો પ્રારંભ થવા પામ્યો હતો. કોમ્પ્યુટર એજ્યુકેશન એ એવી શિક્ષા છે જેમાં વિદ્યાર્થીઓને કમ્પ્યુટરના પાયાના જ્ઞાનથી લઈને એડવાન્સ કોમ્પ્યુટર ટેકનોલોજી સુધીની તાલીમ આપવામાં આવે છે, જેમાં જોબ ઓરિએન્ટેડ તાલીમ, ડેટા એનાલિટિક્સ, એન્જિનિયરિંગ ડિઝાઇનના અભ્યાસક્રમો, એમએલ સાથે ડેટા સાયન્સ પ્રોજેક્ટ તાલીમ, પ્રમાણપત્ર કાર્યક્રમ, એસએપી તાલીમ વગેરેની તાલીમ આપવામાં આવે છે. બ્રાઇટ કોમ્પ્યુટર એજ્યુકેશનની વાત કરીએ તો ક્વોલિટી એજ્યુકેશનમાં અમે વિશ્વાસ કરીએ છીએ અને ફ્લેક્સિબલ ટાઈમિંગ આપીએ છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓને પોસાય તેવી ફીનું ધોરણ રાખવામાં આવ્યું છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી અને માતા પિતા આ કોર્સ કરાવી શકે છે. કોમ્પ્યુટર એજ્યુકેશનની સાથે સાથે અમો પ્લેસમેન્ટ પ્રોવાઈડર પણ કરીએ છીએ. અમારે ત્યાં અલગ અલગ કોર્સ જેવા કે accounting, IT, computer engineering, development, analytics, data analytics, science સહિતના ઘણા બધા કોર્સિસો આવેલા છે. તો તમે એકવાર અમારી નજીકની શાખામાં સંપર્ક કરો અને પોતાની જાતે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. તમને ખબર છે કે આજના જમાનામાં ડિજિટલનું કેટલું મહત્ત્વ છે. આજનો યુગ અને આપણું ભારત ડિજિટલ યુગ તરફ વળી રહ્યું છે. તો બ્રાઇટ કોમ્પ્યુટર એજ્યુકેશનની શાખા ઉપર તમામ વાલી મિત્રો અને વિદ્યાર્થીઓને એકવાર અવશ્ય મુલાકાત લેવા અમારી નમ્ર વિનંતી છે.
Introduction છે, ક્વેરીઝ કોઈ પણ થશે, aggregate function. Hello, good morning. Bright Computer એજ્યુકેશનમાંથી મિનલ વાત કરું છું. બેઝિકલી અમે લોકો લાસ્ટ સિન્સ 15 યર્સથી કમ્પ્યુટર એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન રન થઈ રહી છે. અમારી ઓલરેડી સયાજીગંજમાં વાઘોડિયા રોડ પર અને આ અમારી ત્રીજી બ્રાન્ચ જે આજે ચાલુ થઈ ગઈ છે. તો બધા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, વર્કિંગ પ્રોફેશનલ છે, જે લોકોને કોર્પોરેટ ટ્રેનિંગ પણ કન્ડક્ટ કરવી હોય અને અત્યાર સુધીને અમે લોકો 10,000+ સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ આપીને ડિપ્લોય થઈ ગયેલા છે. પ્લેસમેન્ટ્સ આ ફેસિલિટીઝ પણ આપીએ છીએ અને જે પણ સ્ટુડન્ટ્સ જે કેટેગરીઝમાં એવું હોય કે જેને વર્કિંગ છે, ટાઈમ નથી મળતો, ફ્લેક્સિબિલિટીઝ અવર્સ એમને જોઈએ છે, તો આપણે બેઝિક ટુ એડવાન્સ બધા કોર્સિસ કન્ડક્ટ કરીએ છીએ. એન્જિનિયરિંગના છે, ડેવલપમેન્ટના છે, આઈટીના છે, મિકેનિકલ, સિવિલ છે અને અકાઉન્ટિંગના પણ છે. તો આ બધી જ ફેસિલિટીઝમાં આપણે જે પણ સ્ટુડન્ટ્સને જોબની જરૂરત છે, જેને એવું છે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી દીધું છે પણ સ્ટીલ એ લોકો સફર કરે છે જોબ માટે, તો એવા બધા સ્ટુડન્ટ્સને આપણે અહીંયાથી કેમ્પસ પણ અપાવીએ છીએ. તો આવો, તમને જે પણ નિયર બાય ઓફિસ પડે ત્યાં વિઝિટ કરો, પોતાના એનાલિસિસ કરાવો અને ટ્રેનિંગ કન્ડક્ટ કરીને પ્લેસમેન્ટ્સ લો. અમને એવી અપેક્ષા છે કે જે પણ સ્ટુડન્ટ્સ અમારી સાથે જોડાશે એને અમે ક્વોલિટી પણ એજ્યુકેશન પણ આપીએ છીએ. અને અમારી ઓલરેડી ત્રણ શાખા ઓલરેડી વડોદરામાં કાર્યરત છે અને અમારી નવી શાખા આવી રહી છે આણંદ વિદ્યાનગર રોડ ઉપર.
Hello, good morning everyone.
आज ब्राइट कंप्यूटर एजुकेशन का मांजलपुर ब्रांच का इनॉग्रेशन है, तो मांजलपुर और नियर के सभी एरियाज़ के लिए एक बहुत अच्छी न्यूज़ है कि ब्राइट कंप्यूटर एजुकेशन मांजलपुर में ओपन हो रहा है, जहाँ पे आपको student, working professional, college graduates, IT, mechanical, civil, accounting, इन सभी के लिए जो कंप्यूटर के ट्रेनिंग प्रोग्राम्स होते हैं, वो यहाँ पे कंडक्ट किए जाते हैं। तो आप सभी लोगों के लिए ये एक अच्छा अपॉर्चुनिटी है कि आप यहाँ पे आके अच्छे से अच्छे लर्निंग करिए। यहाँ पे इंडस्ट्री एक्सपर्ट ट्रेनर्स अवेलेबिलिटी है, प्लेसमेंट फैसिलिटीज़ है। इम्पोर्टेंट है कि टाइमिंग फ्लेक्सिबिलिटीज़ वर्किंग प्रोफेशनल्स के लिए भी अवेलेबल है।